મિત્રો, જન્માષ્ટમીની તૈયારી ચાલુ થઈ ગઈ છે એટલે બિલકુલ.
ફૂલ મોજે મોજમાં લાઇટિંગ વાઇટિંગ થઈ રહી છે. janmashtami, જગતના નાથનો બર્થડે આવી ગયો છે.
કૃષ્ણ ભગવાનની અમે છે ને હિંચકો બાંધીને હિંડોરાવાના છે.
હા.
દિનેશભાઈને આપણે વિનંતી કરીએ કે ધ્વજવંદન વિધિને કાર્યક્રમ આગળ.
રમેશભાઈ, એમને પણ આપણે આભાર માનીએ, કારણ કે આપણને દર વર્ષે આપણને એ લોકો આમંત્રણ પાઠવે છે ને આપણે પણ દિલથી અહીંયા પધારીએ છીએ. ભાવ વધારો છે એ પણ ખુશીને આનંદ છે. આપણા શિક્ષક આપણને ગામમાં મળ્યા છે, એ માટે એ શિક્ષક પણ સારા છે.
માતા કી.
Guys, welcome back to my YouTube channel. નવો દિવસ નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને આજે છે 15મી ઓગસ્ટ, તો આપ સૌને બધાને હેપી independence day. અને મસ્ત મજાથી ધ્વજવંદન ફરકી ગયો છે, સલામી આપીને આવી ગયા છે ઘરે. અને ઘરે હું આજુ મારા ઘરની સામે જ તો સ્કૂલ છે યાર, બહુ દૂર નથી. અને કાલે છે 16 ઓગસ્ટ, janmashtami, જગતના નાથનો બર્થડે આવી ગયો છે, તો ધૂમધામથી સેલિબ્રેશન થવાનું છે, બહુ જોરદાર ઉજવવાની છે janmashtami. આપણા મારા ઘરની સામે જ છે મંદિર, ત્યાં પેલે ત્યાં તો જોરદાર ભવ્ય એકદમ મસ્ત મજાથી બધું ડેકોરેશન, અત્યારે કામકાજ ચાલી જ રહ્યું છે બધું. અને મહાપ્રસાદી વાળું એવું બધું છે, તો લાડુ બાડુ બનાવવાના છે આજે, તો બધું બનાવવા પણ લાગવા જશું આપણે. અને બાજુ તો અત્યારે છે ને બધું કામકાજ ચાલે છે, તો જઈએ ત્યાં હેલ્પ કરીએ, તમને બતાવું શું શું ચાલી રહ્યું છે ને કેવું બધું ડેકોરેશન થઈ રહ્યું છે. લાઇટિંગ વાઇટિંગ તો બધું જોરદાર કર્યું છે હે મંદિરે, બહુ મસ્ત છે. તમે બ્લોગ જોવાનું ભૂલતા નહીં, બહુ મજા આવશે જન્માષ્ટમીના દિવસે. બધા એટલી ધૂમધામથી એમ કેવા મનોરંજન કરે ને, એટલું મજા આવે ને, તમને બતાવું જન્માષ્ટમીના દિવસે. janmashtami વાળો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને આજે શું શું કરીએ છીએ, બધું સેલિબ્રેશનનું ડેકોરેશન કરવાનું છે, તો બધું બતાવીએ તમને કેવી રીતે શું ડેકોરેશન થઈ રહ્યું છે. તમે છે ને બજાર આવી ગયા છે ને, આ જુઓ સેલિબ્રેશનનું સામાન એટલું બધું લેવા બધું એક્સાઇટેડ છે. આ જો કે કમી નહીં પડો છે કાનોડાની બર્થડેમાં કે. જો અમે આવી ગયા છે અત્યારે બજાર અને બધું આ જો જાત જાતનું લીધું છે યાર સેલિબ્રેશન માટે, કારણ કે આપણા જગન્નાથનો બર્થડે છે યાર, તો કંઈ કમી થોડું મુકાય કે. અહીંથી હવે કંઈ લઈ લઈએ, હવે શું લઈએ જોઈએ હવે ગમે એવું.
જો
નહીં નહીં, આ બજારથી તો અમે આવી ગયા છે મંદિરે અને જો બધું કામકાજ અત્યારે ચાલુ જ છે કે.
અમે કૃષ્ણ ભગવાનની અમે છે ને હિંચકો બાંધીને હિન્દુ રહેવાના છે.
હા,
હા.
જો બધું ચાલુ અત્યારે કામકાજ ને લાડુ ને એવું બધું બનાવવાનું એ બી કામ ચાલુ થઈ ગયું છે. આ બાજુ બધા વાસણ બાસણ ધોઈ છે. આ જો બધું કામકાજ ચાલુ થઈ ગયું ને બધા વાસ વાસ ને વાસ બધું આવી ગયું છે. અહીંયા વરસાદ બહુ આવે એટલે અહીંયા છે ને તાટપત્રી ટાંગવાની છે, તો મંટુભાઈ લોકો લઈને આવી ગયા. જો વાડા બાડા બધું આવી ગયું. હા જો,
તો મિત્રો, જન્માષ્ટમીની તૈયારી ચાલુ થઈ ગઈ છે, એટલે બિલકુલ ટાઈમ નથી મારા પર બીજું ફાલતુમાં કામ કરવા માટે.
હા,
એટલે હવે આ કન્ટિન્યુ રાખજો.
ફૂલ મોજે મોજમાં લાઇટિંગ વાઇટિંગ થઈ રહી છે કે નહીં દાદા? જરાય કમી થવી નહીં જોઈએ, એકદમ એકદમ પ્રોપર રીતે બધું કમ્પ્લીટલી થવું જોઈએ એવું ગણતરી છે. આ લોકો જો હજુ તો આ લાઇટિંગ થાય છે, એની ઉપર પડદા અને બધું પેલું ઝાલર ને એવું છે ને એ બધું આવશે, એટલે એકદમ હેવી લાગવાનું છે.
મંદિરની અંદરનું જે લાઇટિંગ વાળું કામ હતું એ તો પતી ગયું છે અને હવે જો આ ઝૂલો આપણે શણગારવાનો છે તો કમ્પ્લીટલી એને બનાવી. આ જો ઝાલર આવી બનાવવાની છે ને અહીંયા છે ને બધું મસ્ત ડેકોરેટ કરવાનું છે. તો અમે બેસી ગયા છે કરવા માટે કે મંટુભાઈ છે, અચ્છા ભાવેશ, તો કરી નાખીએ એકદમ ડેકોરેશન થઈ જાય ને પછી બતાવીએ તમને. તો ગાઈઝ અત્યારે છે ને વાગી ગયા છે 9:30 અને લાગી ગઈ છે બહુ જોરદાર ભૂખ. બધું કામ કરી કરીને બહુ થાકી ગયા હતા એટલે આવીને ફ્રેશ થઈ ગયા મસ્ત નાહી ધોઈને. ના જો જમવા બેસી ગયા છે. જો હું બનાવ્યું હે ચોડી કે
પાપડી.
તો બીજું
પાપડી, દાળ પાપડી, રોટલી, રોટલા, ખીચડી.
જો મારા માટે તો ખીચડી બનાવી છે, કારણ કે ખીચડી મને ફેવરેટ છે યાર, બહુ ગમે. એટલે ખીચડીનું અથાણું બરાબર ખાઈ લે પછી પાછું જવાનું છે મંદિરે, કારણ કે હજુ તો ઘણું ખરું ડેકોરેશન કરવાનું બાકી છે. જોયા તમે ઝૂલો?
બહુ મસ્ત.
ઝૂલો જોયો કે જોયા જ નહીં ને?
હા, જોઈ. બહુ મસ્ત.
ક્યારે જોયું તું?
ક્યારના થોડોક જોયેલો તે.
તું ક્યારે જોયું?
થાળ ધરાવા ગયેલી ત્યારે.
મસ્ત હે ને?
મસ્ત.
તો તમે જોવાનું ભૂલતા નહીં હે ને. તમને બતાવીએ કાલના વ્લોગમાં, કારણ કે હે હા કાલે સેલિબ્રેટ થશે એકદમ ધૂમધામથી, કારણ કે આપણા જગતના નાથનો બર્થડે છે યાર, તો સેલિબ્રેશન તો કડક હોવું જોઈએ ને.
તમે બી ઝાલર બહુ મસ્ત છે, ઝાલર. કાનાની બર્થડે ની.
કાલે બતાવીએ તમને હેવી કે
હા.
બહુ નાચે બધા કે
બહુ 12 વાગે આરતી નો ટાઈમ.
12 વાગશે ને એટલે બહુ હેવી. તો ગાઈઝ અત્યારે છે ને અમે જમીને મસ્તથી દાદી મને લઈને આવી ગઈ છે ગાડી લઈને. અમે બ્રહ્મકમળ લેવા આવ્યા છે, બતાવું તમને બ્રહ્મકમળ કેવું છે એ. રાતે જ ખીલે ઓલરેડી, એટલે રાતે અત્યારે લેવા આવ્યા છે અમે બ્રહ્મકમળ. બતાવું તમને હે. આ જુઓ, આ છે બ્રહ્મકમળ.
બહુ વાદળ છે ને, બહુ મસ્ત છે, હજુ બી છે ત્યાં.
બધા જ લઈ જવાની તો.
ના, એક બે રવા દેવાના.
તો ગાઈઝ બધું સેલિબ્રેશન માટે ડેકોરેશન માટે આ જો ફુગ્ગા એટલા બધા ફૂલાવ્યા ને, પણ યાર એકદમ એક જ સાઈઝના ફુગ્ગાની ફૂલ્યા ને પ્રોબ્લેમ થઈ ગઈ જરાક. અમે ગેટ બનાવવાના હતા સર you વાળો, પણ નહીં મેલ પડ્યો યાર. કાલે બીજા ફુગ્ગા લાવવા પડશે અને નવી પેટર્ન થોડાક નાના સાઈઝમાં બનાવવું પડશે. તો ગાઈઝ આજ માટે આટલો છે, મળીએ તમને કાલના નવા દિવસના વ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, good night, sweet dream, take care. અને વ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્ર સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને કાલે છે janmashtami, તો આપ સૌને મારા તરફથી હેપી janmashtami અને શુભકામનાઓ. મળીએ તમને કાલે નવા દિવસ નવા વ્લોગ સાથે. અને કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કારણ કે કાલે છે janmashtami, તો ધૂમધામથી સેલિબ્રેશન થવાનું છે, તો જોરદાર. જો ચલો, તો મળીએ તમને કાલે નવા દિવસ સાથે. Bye bye.